સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આજના સત્સંગમાં આપણે ગુરુ મંત્ર વિશે સત્સંગ કરીશું કે આપણે મોટી મોટી વાતો અને મોટા મોટા જે સંતોના સત્સંગથી પણ આપણે ઘણું સમજતા હોઈએ છીએ, પણ મુખ્ય વાત ઝીણી ઝીણી જે વાતો છે, ઝીણા ઝીણા જે સાર છે, એને પણ પહેલાં આપણે સમજવા જરૂરી છે. અને ઝીણી ઝીણી વાતોથી જ્યારે આપણે અંતર કાપશું ત્યારે જ મોટી મોટી વાતો છે, મોટા મોટા જે ગુણો છે એ આપણા જીવનની અંદર ઉતરે છે. પણ આપણે સૌ સામાન્ય રીતે એક નક્કી કરવું અને માન્યતા મુજબ પણ જીવન જીવવાની માનસિક જે આપણી વૃત્તિ છે એને કેળવીને તદ્દન પણ આપણે જીવન વિતાવીએ છીએ. એટલે કે સામાન્ય રીતે આપણે જીવવી તો છીએ, પરંતુ આપણને જીવનનો શો હેતુ છે તેના પણ ઊંડાણમાં આપણે ક્યારેય ઉતરતા નથી. તો આપણા જીવનને પણ આપણે એક સપન અને સગ્ન એટલે કે એક જાગૃતિ અવસ્થા પણ બનાવવા માટે જરૂરી છે. પણ આપણા જીવનનો હેતુ શું છે એના ઊંડાણમાં પણ આપણે ઉતરવું એક જરૂરી છે કે જીવનનો પણ આપણે એક સુખ સુવિધાની પાછળ આપણે દોડીએ છીએ અને આપણી અંદર પણ વિદ્યમાન અંતર ખજાનો પણ પડ્યો છે. તો આપણા અંદરનો જે ખજાનો એનાથી આપણે જે ભિન્ન છીએ અને પરમાત્મા પણ આપણી અંદર જ છે, આપણા અંતર આત્મા રૂપે વસેલો છે, છતાં પણ આપણામાં ઘણા ખરા લોકો માટે પણ તે અસણતો નથી. ને પરમાત્માને પ્રગટ કરવાનો સાદો અને સહજ પણ ઉપાય આપણા સંતો અને શાસ્ત્રોમાં સરળ ભાષામાં પણ આપણને સમજાવે જ છે. અને સદગુરુ અને શાસ્ત્રોએ પણ આપણા જે આપણો મંત્ર જે નિશ્ચિત કર્યો છે અને એક સોહમ મંત્ર પણ એક નિશ્ચિત છે કે સોહમ મંત્ર વગર આપણી જીવન શક્તિ અથવા તો આપણો પ્રાણ એના વગર આપણે જીવી ન શકીએ. જ્યાં સુધી આપણા ઘટની અંદર સોહમ મંત્રનું જે પ્રગટ થયેલો છે એ સતત ચાલ્યા કરે છે અને જ્યાં સુધી સોહમ મંત્ર આપણી ઘટમાં છે ત્યાં સુધી જ આપણું જીવન ચાલે છે. તો આ મૂળ મંત્રનું ધ્યાન સદગુરુ પણ આપણને એની ઓળખ પૂર્ણ રીતે કરાવે છે અને એના દ્વારા જ આપણું જીવન પણ ચાલે છે. ને આપણી અંદર દિવ્ય ચેતનાનું જ્યારે પ્રગટ થાય છે ત્યારે તેનું પ્રથમ રૂપાંતર આપણા પ્રાણ અથવા તો કે બ્રહ્માંડની પણ જીવન શક્તિ છે તેમાં જ એ થાય છે. દરેક વ્યક્તિની અંદર તેનું મુખ્ય પણ શ્વાસ અને ઉશ્વાસ એ બે રૂપો પણ ધારણ કરે છે. માટે આજ સર્વ જીવોના તત્વરૂપ પ્રાણનો પણ આશરો લઈ અને ઈશ્વરની પ્રાપ્તિ કરવી એ સહેલામાં સહેલો પણ અને સુગમ માર્ગ છે. અને આ જ ગુરુ મંત્ર આપણને આત્મબોધ સુધી પણ ચેતન તત્વ સુધી આપણને પહોંચાડી દે છે. અને શ્રીમદ ભાગવદ્ ગીતામાં પણ ખુદ ભગવાન કહે છે કે યજ્ઞમાં જ હું જપ યજ્ઞ છું. જપ એટલે મંત્રનું માનસિક સ્મરણ કરવું. પણ ભગવાન એમ પણ નથી કહેતા કે મંત્રને જપવાથી આપણને તેમની પ્રાપ્તિ થઈ જશે, કે મંત્ર હોઠથી જપવાથી જે પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય એવો હેતુ નથી. પણ હેતુ એ છે કે મંત્ર જ જે અક્ષરો છે એ પોતે જ બ્રહ્મ છે અને પોતે જ પરમાત્મા છે. એ મંત્રના અક્ષરો છે એ અક્ષર જ બ્રહ્મરૂપ છે. સંસારિક, વ્યવહારિક અને આપણી આધ્યાત્મિકની અંદર પરિપૂર્ણ લાવવા માટે પણ એક પ્રક્રિયા સદગુરુ પણ આપણે મંત્ર જપવાની જે વિધિ પણ આપણને બરાબર શીખવે છે. અને એ જ ગુરુ મંત્ર જપવાની વિધિ જે સદગુરુ આપે છે એ જ આપણને આત્મા તત્વ સુધી પહોંચાડવા માટેની વિધિ હોય છે. કે જેવી રીતે સોહમ મંત્રની જે વિધિ છે, પદ્ધતિ જે આપણને સમજાવે, એવી જ રીતે હંસ મંત્રની પણ વિધિ છે. અન્ય પણ કોઈ સદગુરુ મંત્ર આપે તો એ બધી વિધિ એક સમાન જ હોય છે. મંત્ર કદાચ અલગ અલગ હોય પણ દરેક મંત્રની આત્મા તત્વ સુધી પહોંચવાની જે વિધિ, જે પદ્ધતિ છે એ બધી એક જ હોય છે. આત્માનો અનુભવને પ્રાપ્ત કરવા માટે આપણું ચિત્ત એકાગ્ર કરવાની પણ પદ્ધતિ આપણા સદગુરુ જ સમજાવે છે. અને આપણી જે ધારણાને એકાગ્ર કરવાનું પણ વિશેષ મહત્ત્વ પણ છે. અને સોહમ મંત્ર હું તે છું એનો પણ બોધ છે કે જીવાત્મા અને પરમાત્માની વચ્ચેનો જે અંતર છે એ જ આત્મા બોધ પણ છે. કોઈ પણ મનુષ્ય અંદર આવતા અને બહાર જતા જે શ્વાસનું જે બે અક્ષરો સહિતનું જે માત્ર નિરીક્ષણ કરે છે તો તેને અજંપા જાપ પણ સિદ્ધ થઈ જાય છે. પણ સદગુરુના મંત્રનો જ્યારે આપણને બોધ થઈ જાય છે ત્યારે જ આપણે પરમાત્માની પ્રાપ્તિની પ્રાપ્તિ થઈ જાય છે. અને જ્યાં સુધી ગુરુ મંત્રનો આપણને બોધ ન થાય, ગુરુ મંત્રની ઓળખ ન થાય, ત્યાં સુધી આપણે આત્મા તત્વની પ્રાપ્તિ થઈ શકતી નથી.
અને પરમાત્માની ઓળખ કર્યા પહેલાં સદગુરુ અને ગુરુના આપેલા મંત્ર, આ બંનેની જ્યારે સંપૂર્ણ આપણને ઓળખ થઈ જાય, એનો બોધ થઈ જાય, એટલે પરમાત્મા આપોઆપ પણ આપણને સાક્ષાત્કાર છે જ, અને એ સાક્ષાત્કાર રૂપમાં આપણને નિહાળતા થઈ જાય છીએ. આજ ગુરુ મંત્રનું મહત્ત્વ છે. આજ સાચો ગુરુ મંત્રને જપવાની પદ્ધતિ પણ આપણા સદગુરુ પાસેથી જ પ્રાપ્ત થઈ જશે. સદગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.